છેલ્લે મારે બપોરે 2-2:30 વાગ્યા આસપાસ વાત થઈ હતી ત્યારે પપ્પા ને મમ્મી સેફ હતા અને ત્યારે એ લોકો ફરતા હતા પહેલગામ. એ લોકો બાપુની સપ્તાહમાં શ્રીનગર ગયેલા છે અને ત્યાંથી પહેલગામ એ લોકો ફરવા માટે ગયેલા અને બપોરે 2-2:30 વાગ્યા આસપાસ વાત થઈ ત્યારે બધું સેફ હતું અને ત્યારે એ લોકો હેપી અને ખુશ હતા અને ત્યારે કોઈ જ કાંઈ પ્રોબ્લેમ નહોતો. અને પછી જ્યારે છેલ્લે અમને સમાચાર મળ્યા ત્યારે 5, 5:30ની આસપાસ અમને આ સમાચાર મળ્યા. અને મારા મમ્મી સાથે વાત થઈ મારે હમણાં, તો મારા મમ્મીએ એવું કીધું છે મને કે તારા પપ્પાને હાથે થોડી ગોળી ઘસાઈને ગઈ છે ને એની સાથે અમારા બીજા જે સંબંધીઓ છે એને કીધું છે કે પપ્પાને કોઈ વાંધો નથી, ચિંતા જેવું નથી, અત્યારે એ લોકો હોસ્પિટલ લઈ ગયા છે એમને અને અમે લોકો શ્રીનગર જવા રવાના થઈ ગયા છીએ.
કેટલા સભ્યો ભાવનગરથી ગયા હતા?
ભાવનગરથી અમારા બધા ફેમિલી મેમ્બરમાં છે ને એ લોકો 20 જણા છે, નાના મોટા બધાથી ને ટોટલ 20 જણા છે.
એમને ત્યાંનો જે માહોલ છે એમની સાથે તમારે ચર્ચા થઈ, શું વાત થઈ હતી?
ત્યારે એ લોકોને એવી વાત થઈ હતી, એ લોકો જ્યારે મિની સ્વિટ્ઝરલેન્ડમાં બેઠા હતા તો મારા મમ્મીની બાજુમાં જે મારા સંબંધી દાદા છે એને એવું કીધું કે જો કંઈક અવાજ તમને સંભળાયો? તો મમ્મી કે ના ના. પછી બીજો અવાજ થયો અને પછી બે અવાજ થયા અને પછી ચારે બાજુથી ધડધડ ગોળીઓ છૂટવા માંડી એવું એ કહેતા હતા. અને પછી એ લોકો બધા ભાગી ગયા, ભાગવા માંડ્યા ત્યાંથી એક જ સાથે. અને ઘણા બધા ટુરિસ્ટ હતા, આજે વધારે પબ્લિક હતું, ખુલ્લો ત્યાં વાતાવરણ હતું અને વરસાદી
ફોન કાપજો.
હા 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 બેન, આપના ફાધરનું નામ શું?
નહોતું એટલે. ફાધરનું નામ છે વિનુભાઈ ત્રિભુવનભાઈ ડાભી.
અને અન્ય ઈજાગ્રસ્ત જે લોકો થયા છે કોણ કોણ છે?
એમાં એ અમારી 20 જણા અમારી જે છે એમાંથી એક મારા પપ્પા છે, એમાં એના ન્યૂઝ અમને મળ્યા છે, પણ બીજા જે 2 જણા છે એના હજી કોઈ સમાચાર મળ્યા નથી ને એ લોકોને ખબર નથી અમારી જે સાથે છે એને કે એ લોકોને કઈ જગ્યાએ લઈ ગયા છે અને ક્યાં છે એમ.
આપણે કાઢો ને પિક્ચર નથી. કેટલા પિક્ચર? બેન, ભાવનગરમાંથી પ્રશાસકમાંથી કોઈનો ફોન આવ્યો છે?
હા, પ્રશાસકમાંથી ફોન આવેલો છે મારા બ્રધર ઉપર કે તમારા પપ્પાને સારું છે અને ચિંતા જેવું નથી, અને એડિશનલ કલેક્ટર સાહેબનો ફોન આવી ગયો છે.
પ્રશાસન પાસે કોઈ અપેક્ષા કરી આપણે?
પ્રશાસક પાસેથી તો કોઈ અપેક્ષા એ છે.